ખેડાના કઠલાલમાં થોડા દિવસ અગાઉ થયેલ કોમી હુમલા બાદ 10 કિલોમીટર દૂર મહુધામાં પણ કોમી હુમલો થયો છે. મહુધામાં ચોક્કસ કોમના વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા પર ભડકાઉ લખાણ લખતા મામલો બીચક્યો. સોશિયલ મીડિયા પર કરેલ ભડકાઉ લખાણ મામલે ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિઓ પર જીવલેણ હુમલો કરાયો છે. ટોળા દ્વારા મહુધા પોલીસ સ્ટેશનની ઘેરાબંધી કરીને પોલીસ સ્ટેશન બહાર જ કર્યો પથ્થરમારો. ફરિયાદ કરવા ગયેલ વ્યક્તિની ગાડી પર લાકડી તેમજ ઘાતક હથિયારોથી હુમલો કરીને ગાડીનો કચ્ચરઘાણ વાળ્યો. ટોળા દ્વારા ગાડી પર હુમલો કરાયા બાદ ગાડીને રસ્તામાં મૂકીને પાછળથી આવતી પોલીસની વાનમાં બેસીને ફરિયાદી કઠલાલ પોલીસ સ્ટેશન પહોંચ્યો. ટોળાએ પોલીસની જીપમાં બેસાડેલા ફરિયાદીને દરવાજો ખોલી ખેંચીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. આશરે 2500 માણસનું ટોળું હોવાનું ફરિયાદીનું અનુમાન. પોતાનો જીવ બચાવીને ફરિયાદી કઠલાલ પોલીસ મથકે પહોંચ્યો. કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા પણ પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને ખેડા SP, DYSP, LCB, SOG PI સહિત મોટી સંખ્યામાં પોલીસનો કાફલો મહુધા ખડકી દેવાયો હતો. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવાતા હાલ મહુધામાં શાંતિભર્યો માહોલ છે. મોડી રાત્રે મહુધા ગામમાં પોલીસ દ્વારા કરવામાં આવ્યું કોમ્બિંગ. સમગ્ર ઘટનાને લઈને કઠલાલ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. આગામી દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદના તહેવાર પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ પોલીસ અધિકારીઓને કડક કાર્યવાહી કરવા ફરમાન કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં ભડકાઉ પોસ્ટ મૂકવા મામલે પોસ્ટ મૂકનાર બે ઈસમો વિરુદ્ધ મહુધા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે. કઠલાલના ફરિયાદી દ્વારા નોંધવામાં આવી હતી ફરિયાદ. ફરિયાદ નોંધવા આવેલા વ્યક્તિઓ ઉપર પોલીસ સ્ટેશન બહાર હુમલો થયો હતો. ફરિયાદીની કારના કાચ તોડીને નુકસાન પહોંચાડ્યું હતું. ફરિયાદી પોતાના પર હુમલો થતા જીવ બચાવી કઠલાલ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. મામલામાં મહુધા પોલીસે 100 વ્યક્તિના ટોળા વિરુદ્ધ ગુનો નોંધ્યો. સમગ્ર મામલે પોલીસ અધિક્ષક સહિતનો કાફલો પહોંચી ગયો અને કાર્યવાહી હાથ ધરી છે. મહુધામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત.
શરમ આવતી.
ચૌહાણ દિલીપસિંહ, કઠલાલ.
આજે જે ઘટના બની છે, શું છે, ક્યાં બની ને કેવી રીતના બની?
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે MAHUDHA પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં MAHUDHA પોલીસ સ્ટેશને ગયા. તો MAHUDHA પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, 2000-2500 માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થરમારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો છે?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું છે.
ગઈકાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક છોકરાએ જે કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારની એક કોમેન્ટ કરેલી ઇન્સ્ટાગ્રામ ઉપર, એ અને એના એક મિત્ર છે બંને. અને આ બાબત અન્ય જે કોમ છે એમના છોકરાઓને ધ્યાનમાં આવતા એમાંથી ફરિયાદ આપવા માટે ત્રણ વ્યક્તિ આવેલા અને ફરિયાદ આપી અને જ્યારે પરત જતા હતા ત્યારે જે પ્રાઇવેટ ગાડી છે એ ફરિયાદીના એક બીજા મિત્ર છે દિલીપ ચૌહાણ કરીને, એ પોતે ચલાવતા હતા અને જે ફરિયાદી અને અન્ય વ્યક્તિ છે એ પાછળ પોલીસની ગાડીમાં હતા. એ દરમિયાન જ્યારે હાઈવે ચડ્યા ત્યારે વચ્ચે ટ્રકને એવું આવતા પેલી ગાડી આગળ જતા આગળ અમુક ટોળાએ એ ગાડીવાળાને રોકી અને તે અમારી વિરુદ્ધમાં શા માટે ફરિયાદ આપી એમ કરી અને એની ઉપર ઘાતકી હુમલો કર્યો. તો આ બાબતે આશરે 101 લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. અને ત્યારબાદ અન્ય એક ફરિયાદ એ પ્રકારની દાખલ થયેલી છે કે જેમાં એક ઇકો ચાલક Nadiad થી કપડવંજ જઈ રહેલા હતા અને એમાં જ આ જે ટોળા છે એ વ્યક્તિઓએ કે મોબાઈલમાં અમારો વિડીયો શા માટે ઉતારે છે એમ કરી અને એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. એ બનાવ સ્થળ આ બનાવ સ્થળથી આગળ થોડુંક બનેલું છે અને એ એક અન્ય બીજો ગુનો દાખલ થયેલો છે. આ પ્રકારની ગુના દાખલ કરી અને રાત્રે જ આરોપી પકડવા માટેની પણ તજવીજ કરેલી છે. અમારા તમામ અધિકારીઓ, પોલીસ તમામ પેટ્રોલિંગ ચાલુ છે, બંદોબસ્ત ચાલુ છે અને અમુક આરોપીઓને ડિટેન કરેલા છે, અમુક શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલુ છે, પરંતુ આમાં સ્ટ્રિક્ટપણે કાયદાકીય પગલાં લેવાશે.
હાલ પરિસ્થિતિ શું?
હાલ પરિસ્થિતિ બિલકુલ શાંતિ છે. જિલ્લામાંથી પોલીસ બોલાવી લીધેલી છે અને જે સેન્સિટિવ પોઈન્ટ છે એ તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ડિપ્લોય કરી દીધો છે અને સિનિયર અધિકારીઓનું સતત પેટ્રોલિંગ ચાલુ છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.